નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ આઠ હજાર બસો ને પાંત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને આઠ હજાર સુધી બજાર ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છ હજારથી આઠ હજાર બસો ને પાંત્રીસ રૂપિયા, રાયડો નવસો સત્યોતેરથી એક હજાર ને નેવું રૂપિયા, સુવા ત્રેવીસો થી પચીસો ને સિત્તેર રૂપિયા, મેથી બારસો એકત્રીસથી બારસો એકત્રીસ રૂપિયા, ઈસબગુલ છવ્વીસો થી એકતાલીસો રૂપિયા, અજમો બે હજાર અઢારથી ત્રણ હજાર ને બોતેર રૂપિયા, વરિયાળી તેરસો અગિયારથી બાવીસો ને પાંસઠ રૂપિયા અને તલ સફેદ પચીસો પંચાણું થી બત્રીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.